શ્રી સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા સરકાર આપના દ્વારે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સુભાનપુરા, ગોત્રી, ગોરવા, ઇલોરા પાર્ક, ઉંડેરા અને સેવાસી વિસ્તારના રહીશોના લાભાર્થે ત્રિદિવસીય કેમ્પમાં આધાર કાર્ડ, આવકનો દાખલો, રેશન કાર્ડ, આયુષ્માન કાર્ડ, વિધવા સહાય, ચૂંટણી કાર્ડ સહિત સરકારની વિવિધ યોજનાઓના લાભ તથા તેની માહિતી વિસ્તારના નાગરિકોને એક જ સ્થળ ઉપરથી મળી રહે એવા હેતુસર વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલા ઝાંસી કી રાણી મેદાનમાં શ્રી સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ તથા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા સરકાર આપને દ્વારે હેઠળ આજથી 3 દિવસ મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 10, 11 અને 12 જાન્યુઆરી 3 દિવસ માટે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે વડોદરા શહેરના ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા સહિત અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા.
ઇલેક્શન વોર્ડ નંબર 9ની અંદર વિસ્તારના તમામ નાગરિકોને સહેલાઈ પડે અને સરળતાથી તેમના જે પણ સરકારી કામો છે એ કામો સરળતાથી થાય તે માટે અમારા વિસ્તારની અંદર સરકાર આપના દ્વારે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પની અંદર તમામ સરકારી જે યોજનાઓ છે, જેવી રીતે આયુષ્માન કાર્ડ છે, આધાર કાર્ડ છે, આવકનો દાખલો છે, રેશન કાર્ડ છે, રેશન કાર્ડ કેવાયસી છે, સાથે ચૂંટણી કાર્ડ છે, વિધવા સહાય છે, આ તમામ પ્રકારના અહીંયાથી કાર્ડનું તેમજ યોજનાઓનું અહીંયાથી આયોજન કરવામાં આવ્યું હતું. સાથે મેડિકલ કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો, જેથી હોમિયોપેથિક છે, સાથે અહીંયા મલ્ટી સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો છે, આંખોનું ચેકઅપ છે. આંખોના ચેકઅપ સાથે પણ ખાસ કે જેને મોતિયા થયા હોય અને મોતિયાના ઓપરેશન કરવાના હોય તો જે મોતિયાના ઓપરેશન માટે પણ અહીંયાથી નારાયણ સેવા તરફથી અહીંયાથી મોતિયાના ઓપરેશન કરાવી આપવામાં આવશે. સાથે જે પણ લોકોને ચશ્મા અને આંખોનો દેખાવાનો પ્રોબ્લેમ છે તે લોકો માટે અહીંયાથી ચશ્માનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું છે. એવી જ રીતે આ કેમ્પની અંદર આજના દિવસે ઘણા એવા 7,500 કરતાં પણ વધારે લાભાર્થીઓએ અહીંયાથી ટોકનનું વિતરણ કરવામાં આવ્યું છે. અગાઉમાં અમે 2 દિવસ પહેલાં ટોકનનું તમામ વિતરણ કરી દીધું છે અને ત્યારબાદ આજના દિવસથી કેમ્પની શરૂઆત કરી હતી. વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડૉક્ટર વિજય શાહ, વડોદરા શહેરના સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય એવા કેયુરભાઈ રોકડિયા, મારા સાથી કાઉન્સિલર એવા નરસિંહભાઈ, સાથે ઉમંગભાઈ, આ તમામ લોકોએ આજના દિવસે ખાસ ઉપસ્થિતિ આપી હતી અને વિસ્તારના એ તમામ લોકો કે જે આ કેમ્પને શોભાયમાન કરવા માટે અહીંયા મોટી સંખ્યામાં આવ્યા હતા અને પોતાના સેવાકીય કાર્યો સાથે જોડાયા હતા. અને ખાસ કરીને હું સાંઈનાથ એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ તેમજ પોસ્ટની ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમના થકી આ કેમ્પ કરવા માટે અમે શરૂઆત કરી હતી અને આ કેમ્પ અમારો આજથી શરૂ થઈ ગયો છે. આ કેમ્પ 10, 11 ને 12 એટલે કે શુક્ર, શનિ અને રવિવારના દિવસ સુધી આ કેમ્પ ચાલવાનો છે. ત્યારે અહીંયા દરેક એ સેવાકીય કરનાર તમામ કાર્યકર્તાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.